અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે ભંગારિયાએ નહેરમાં પુરાણ કરી ગોડાઉન જ બનાવી દીધું હતું. આ બાબતે બીજા ભંગારિયાએ કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરતા તપાસના અંતે ગોડાઉન બાંધી દેનારા ભંગારિયા સામે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ ગુના દાખલ કરાયો છે. કાપોદ્રા ગામના જૂના સર્વે નંબર 180ની પાછળના ભાગે સરોવર તળાવની બાજુમાં ઉકાઈ જમણા કાંઠા નહેર પસાર થાય છે, જે નહેર પર પુરાણ કરી નહેર બિનઅધિકૃત રીતે બંધ કરી દીધી હતી. તે જગ્યા પર ઝકરિયા પાર્ક ખાતે રહેતા અબ્દુલ ખાને ગોડાઉન ઊભું કરી દીધું હતું. 7 જૂન 2022ના આ અંગે અન્ય ભંગારના વેપારી મોહમ્મદ કલીમ મોહમ્મદ અમીન શાહે ભરૂચ કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરતા એસડીએમ તથા મામલતદાર કક્ષાએ તપાસ કરવામાં આવી હતી. આ કેસના જિલ્લા લેન્ડ ગ્રેબિંગ સમિતિ સમક્ષ ચાલી જતા અબ્દુલ ખાન વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ છે.
मैं मोहम्मद कलीम शाह, अंसार मार्केट, भड़कोदरा। कापोद्रा में आने वाली जमीन जो नहर की है, उसका मैं 2022 में माननीय कलेक्टर श्री में अर्जी किया था। उसका जो है नहर का जमीन का संपाद वो कब्जा अब्दुल कुद्दूस साहब ने जो है करके रखा था तकरीबन 4 साल से। उसका फरियाद हमने 2022 में किया था। उसका कल डीएसपी साहब, पीआई रूरल साहब आके मौके का जो है पंचनामा करके गए गए हैं उसमें और अपना मामलेदार साहब और नहर विभाग खाता, ये सब लोगों ने वो नहर का जमीन का पुष्टि करने के बाद उनके अब्दुल कुद्दूस भाई के खिलाफ एफआईआर कल दर्ज किया गया है। मैं फरियादी मोहम्मद कलीम शाह, अंसार मार्केट।